નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે વાત કરવી છે રાજ્યના બીજા સૌથી મોટા મહાદેવ મંદિર વિશે. હું વાત કરી રહી છું મહા વાળીનાથ મહાદેવ મંદિર, જે મહેસાણાના તરભ ખાતે આવેલું છે. તેના થોડાક દ્રશ્યો પણ આપણે જોઈશું ટૂંક સમયમાં. અને ખાસ કરીને બાવીસ ફેબ્રુઆરી કે જ્યારે છેલ્લો દિવસ છે, પ્રાણ પ્રતિષ્ઠાનો છેલ્લો દિવસ હશે, વડાપ્રધાન NarendraModi ઉપસ્થિત રહેશે, દેશભરમાંથી સાધુ સંતો મહંતો સૌ કોઈ ઉપસ્થિત રહેનાર છે અને ખૂબ મોટી સંખ્યામાં મહાદેવ ભક્તો હશે અને તેમની ઉપસ્થિતિમાં ઉજવણી થઈ રહી છે અને છેલ્લો દિવસ પૂર્ણ થશે. તો આ ભવ્ય શિવધામ વાળીનાથ મહાદેવ મંદિર કે જેને લઈને હાલ જે ઉજવણીઓ થઈ રહી છે, ખાસ કરીને દરેક સમાજમાં ખૂબ જ ઉત્સાહ છે, ત્યારે કેવા પ્રકારનો કાર્યક્રમ છે અને આ મંદિરની શું વિશેષતાઓ છે તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે એડવોકેટ દિનેશભાઈ દેસાઈ, જેઓ વાળીનાથ મંદિરથી સેવક છે. આ ઉપરાંત આપણી સાથે ડોક્ટર અવની આલ કે જેઓ સામાજિક અગ્રણી છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલા દિનેશભાઈ, આપનાથી શરૂઆત કરીશ, કારણ કે જે પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ચાલી રહ્યો છે, દરરોજ એક નવી તસવીર જ્યારે વાળીનાથ મહાદેવ મંદિરથી આવે એટલે ખ્યાલ આવે કે કેટલો ઉત્સાહ છે લોકોમાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અને કેટલો ભવ્ય ઉજવણી થઈ રહી છે. હાલ કેવા પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને કેટલો ઉત્સાહ છે દરેક સમાજમાં?
પ્રીતિબેન, આખા પૂરા સમાજમાં, સમગ્ર સમાજમાં ખૂબ જ ઉત્સાહ છે. વાળીનાથ મહાદેવ શિવધામ ખૂબ જ ઐતિહાસિક જગ્યા છે. ભવ્ય મંદિરનું ત્યાં નિર્માણ પામવામાં આવ્યું છે. એકવીસ બાવીસમી જાન્યુઆરીએ ભારતના અયોધ્યામાં રામલલ્લાનું મંદિર જીર્ણોદ્ધાર કર્યો માનનીય વડાપ્રધાનશ્રીએ, અને બાવીસમી ફેબ્રુઆરી ભારતમાં આ બે ઐતિહાસિક દિવસો રહ્યા છે ત્યારે બાવીસ ફેબ્રુઆરીએ ભારતના વડાપ્રધાન શ્રી NarendraModi અહીંયા હાજર રહેવાના છે. શિવધામ એમને આ જગ્યા સાથે એટલો જૂનો નાતો છે. તેઓ પ્રચારક હતા, એક એક વીક અઠવાડિયું રહેતા હતા બળદેવગીરી મહારાજ સાથે. એમને ખૂબ આત્મીયતા હતી. આ જગ્યાથી, આ મહારાજ, આ શિવધામથી લગાવ હતો. એટલી બધી ઐતિહાસિક જગ્યા કે નવસો વર્ષ અગાઉ નવસો વર્ષ અગાઉ ત્રિભુવન રબારીને સપનું આવ્યું હતું કે આ જગ્યા ઉપર જાઓ અને ત્યાં ખોદજો તો ત્યાંથી શિવલિંગ નીકળશે. અને ત્રિભુવન રબારીએ જઈને ત્યાં ખોદ્યું તો ત્યાંથી મૂર્તિઓ નીકળી. વાળી પહેરેલી શિવજીની મૂર્તિ, શિવજી શિવધામ એટલે વાળીનાથ કેવડાય, વાળી પહેરેલી હતી એટલે. બીજી ચામુંડા માતાની અને ગણપતિ બાપાની, એમ ત્રણ મૂર્તિઓ સ્વયંભૂ નીકળી હતી. એ એ વિના વધુ વિરમગીરી મહારાજ અમારા જે સૌ પ્રથમ મહંત હતા, એમણે ત્યાં ચીપિયો નાખી ધૂણો જગાયો હતો. તે નવસો વર્ષથી અખંડ ધૂણો આજ પણ આ જગ્યામાં ચાલી છે. ખૂબ જ તપસ્વી જગ્યા છે અને એટલા માટે વડાપ્રધાનનું આ જગ્યા સાથે ખૂબ આત્મીયતાથી અને લગાવ છે. ત્યાં આવીને જયારે પ્રચારક હતા ત્યારે એક એક દસ દસ દિવસ, પંદર પંદર દિવસ રોકાતા હતા. અને એટલા માટે જ્યારે બ્રહ્મલીન બાપુ બળદેવગીરી બાપુ ભગવાન ધામમાં ગયા ત્યારે પણ તેઓ કારણે આવી શક્યા નતા અને તેઓએ તરત જ ફોન કરી હાલના જે જયરામગીરી બાપુ છે મહંત, એમને ટેલિફોન કરી આપ્યું હતું. અને આ શિવધામ નૂતન જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે એમાં એમ આવવાની તૈયારી બતાવી કે આ જગ્યા સાથે ખૂબ જ મને લગાવ છે અને એમના પ્રાણ પ્રતિષ્ઠા શિખર નૂતન સુવર્ણ શિખરના પ્રતિષ્ઠામાં હું ત્યાં હાજર રહીશ એવી તૈયારી બતાવી હતી. જ્યારે વડાપ્રધાન આવવાના હોય ત્યારે સમાજ ખૂબ ઉત્સાહમાં છે. એમની તૈયારી, એમના સ્વાગત માટે બાલિકાઓ રબારી અમારા જે સાંસ્કૃતિક અમારે જે પહેરવેશ છે એ પહેરીને લાઈનમાં ગળે માથે ઘડો લઈને ઊભી રહેશે. જુદી જુદી ઝાંખીઓ, એમનો એક રોડ છે, રોડ શો રાખેલો છે હલીપેડથી મંદિર સુધીનો અને મંદિરથી ત્યાં ટેન્ટ એમનું રાખ્યું છે. ત્યાં રોડ શો વચ્ચે પણ જુદી જુદી સાંસ્કૃતિક ઝાંખીઓ બનાવી રાખેલી છે. એમ સમગ્ર સમાજમાં આ શિવધામના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મેડમ,
પણ કરવામાં આવ્યું છે જે રીતે આપે જણાવ્યું, અને છેલ્લા છ દિવસથી જે દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે તે પણ દર્શાવે છે કે ખૂબ ભવ્ય ઉજવણી થઈ રહી છે.
ખૂબ ખૂબ જ મોટું આયોજન કરવામાં આવી રહ્યું છે.
બિલકુલ
પ્રથમ દિવસથી જ બે લાખથી વધુ લોકો રોજ દર્શનાર્થે આવી રહ્યા છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે દિનેશભાઈ.
ત્યાં ભોજન ચકલીથી લોકોને ચા પીવડાવીએ છીએ અને દૂધ પીવડાવીએ છીએ. સાહેબ, એક દિવસમાં લોકો અચરજ પામી જાય કે આટલા લાખ રીતે આ બધું પૂરું પાડવામાં આવે, પણ ભગવાન
જી જી, આપની પાસે આવું છું ટૂંક સમયમાં.
હાજી મેડમ.
અવનીબેન, આપણે જ્યારે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, અયોધ્યાના અયોધ્યા રામ મંદિરની જે ઝાંખીઓ આવી અને ખાસ કરીને તેનું જે રંગરૂપ છે અને જે શૈલીમાં એ મંદિર નિર્માણ પામ્યું છે એ જ શૈલીમાં, નાગર શૈલીમાં આ મંદિરનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે અને ખૂબ જ ભવ્ય મંદિર છે. બંને મંદિરો એક જેવા ક્યાંક હોય તેવા પ્રકારની એક ઝાંખી પણ જોવા મળી રહી છે. એ મંદિરના નિર્માણ બાદ, ભગવાન રામના મંદિરના નિર્માણ બાદ દેશભર રામમય બની ગયો છે. હવે આ મંદિરના નિર્માણ બાદ એક શિવમય વાતાવરણ થઈ રહ્યું છે. કેટલો ઉત્સાહ છે દરેક સમાજમાં આપના મતે, અને ખાસ કરીને શું મહત્વ રહેલું છે આ મંદિરનું અને પ્રાણ પ્રતિષ્ઠા બાદ હવે શું ખાસ કરીને કેટલી ખાસિયતો રહેશે આ મંદિરને લઈને?
નમસ્કાર. હું પ્રીતિબેન કહીશ કે આ ફક્ત રબારી સમાજ મંદિર નથી, આ સમસ્ત હિન્દુ સમાજનું પ્રતીક અને ધર્મ કરવામાં આવી છે. ની સ્થાપના ધર્મ અને ન્યાય ફરકાવવામાં આવી છે. આ મંદિર ફક્ત એક કાંડ કરનારું નથી, પરંતુ તે સામાજિક સેવાઓ માટેનું પણ કેન્દ્ર છે. હું એની સાક્ષી રહી છું કે ત્યાં સ્પર્ધાના વર્ગો હોય, બાળકીઓને પગભર કરવાની હોય, દીકરીઓ હોય, અથવા તો કોઈ પણ પ્રકારના મેડિકલ સેવા કેમ્પ હોય કે શિક્ષણ માટેની જાગૃતિના સેમિનાર્સ હોય, અથવા તો સામાજિક વિષયક કોઈક બંધારણ અથવા તો એના વિશે કોઈ જાગૃતિના સેમિનાર હોય, અથવા મહિલાઓ માટે ક્યાંક શિક્ષણની વાત હોય, ત્યારે મને યાદ છે કે ભા એટલે કે બળદેવગીરી બાપુ હંમેશા અગ્રેસર રહ્યા છે અને એમના થકી આ કાર્ય આ મંદિર દ્વારા થતા જ રહ્યા છે. હમણાં જ જેમ વાત કરી મારા ભાઈએ કે આ મંદિર સાથે ઘણો બધો પૌરાણિક આખો ઇતિહાસ જોડાયેલો છે, તો હું પણ એ વાતની મને એવું લાગી રહ્યું છે કે એ કદાચ એ ફક્ત એક આસ્થાનું કેન્દ્ર, ફક્ત સામાજિક સેવાનું પણ કેન્દ્ર બનતું જાય છે.
અવનીબેન, આપનો અવાજ મને
તો મારી દ્રષ્ટિ સરાય જોડાયેલો.
બિલકુલ હમ આપનો અવાજ મને સ્પષ્ટપણે નથી આવી રહ્યો. દિનેશભાઈ, હું ફરી આપની પાસે આવું. આપે જે રીતે જણાવ્યું કે રબારી સમાજ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે, રબારી સમાજની ભૂલકીઓ દ્વારા અહીં સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન છે અને ખૂબ જ ઉત્સાહ સાથે આ સમાજે અહીં આયોજન કર્યું છે. વાળીનાથ મહાદેવ મંદિર ખાતે રબારી સમાજનો શું ખાસ સંબંધ રહ્યો છે અને ખાસ કરીને આટલો ઉત્સાહ રબારી સમાજનો આ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને છે, તેની પાછળનો ઇતિહાસ જણાવશો દિનેશભાઈ?
હા મેડમ, વાળીનાથ સમાજ, વાળીનાથ મહાદેવ નો એટલો જૂનો નાતો છે સાહેબ, એટલો આત્મીયતાથી કે વિરમ વિરમ વિરમગીરી મહારાજે જયારે અહીંયા ચીપિયાનો આવ્યો, ચીપિયો નાખ્યો જમીનમાં ને ધૂણો ધક્યો, તે નવસો વર્ષ સુધી એની ધૂણાની આજે પણ અખંડ ધૂણો છે. ત્રિભુવન રબારી નામના વ્યક્તિને રાત્રે સપનું આપ્યું હતું વાળીનાથ ભગવાને કે તું અહીંયા જા, એના રોજ એની ગાય ત્યાં પહોંચતી હતી અને દૂધની શિરોધારા થતી હતી, અને અહીં જઈશ અને ખોદીશ તો ત્યાંથી જીવંત મૂર્તિઓ નીકળશે. એટલે આ સમાજને શિવધામ સાથે ઘણો જ આત્મીયતા છે અને એટલા માટે જ લાખો લોકો ઉમટી પડ્યા છે આ નૂતન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં. અગિયારસો થી હોમા હોમ કરવા માટે યજ્ઞશાળા, એમાં પંદર હજાર થી વિશ્વ રેકોર્ડ થાય એમ પંદર હજાર થી વધુ લોકોએ આ યજ્ઞમાં હોમ કર્યો છે. એ રીતે આખા સમાજને ખૂબ આના પ્રત્યે લગાવ છે અને આની સાથે જોડાયેલા છે. અમારું આસ્થાનું કેન્દ્ર છે. સમગ્ર રબારી સમાજ, રબારી સમાજની ગુરુ ગાદી એવું વાળીનાથ ધામ આજે સર્વ જ્ઞાતિનું ધામ થઈ ગયું છે એવું દેખાઈ રહ્યું છે. આખા Gujarat માં સોમનાથ પછી બીજા નંબર શિવલિંગ.
વિશેષતાઓ કેવા પ્રકારની છે? કારણ કે ફક્ત એવું મંદિર હશે જ્યાં ભગવાન શિવની મૂર્તિ આવેલી છે. બધી જગ્યાઓ પર શિવ જ્યાં શિવધામ હોય ત્યાં શિવલિંગ હોય છે, પરંતુ અહીં મૂર્તિ પણ આવેલી છે અને ખાસ કરીને આ વખતે પ્રાણ પ્રતિષ્ઠામાં જે શિવલિંગ છે તેની પણ વિશેષતાઓ છે તે પણ જણાવશો.
બેન, મંદિરની વિશેષતાઓ જણાવું તો આ શિવલિંગ અત્યારે પ્રસ્થાપિત જે એનું જવા થઈ રહ્યું છે એ મંદિરને બારે બાર જ્યોતિર્લિંગના જઈને એનો અભિષેક કર્યો છે. ચાર ધામ ભારતના મોટા ચાર ધામ છે, ત્યાં પણ મોટા જે મંદિરો છે, નેપાળ પશુપતિનાથ, ત્યાં જઈ આ શિવલિંગનો ત્યાં સાથે જોડીને અભિષેક કરવામાં આવ્યો. એ રીતે એટલું બધું મહત્વ વધી ગયું છે કે માત્ર શિવ શિવધામ વાળીનાથના આપ દર્શન કરો તો બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરો એવી અભિભૂતિ તમને થશે.
બિલકુલ.
એ રીતે મંદિર એની ભવ્યતા જુઓ તમે તો સોમનાથ જેવું તમને પ્રતિકૃતિ દેખાશે, એટલું ભવ્ય અને દિવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે.
હમ જી બિલકુલ. અને ડૉક્ટર અવની, જે આપ વાત કરી રહ્યા હતા કે જ્યાં પણ ધાર્મિક આવા સ્થળો છે ત્યાં ધાર્મિક ભાવના સાથે લોકો જતા હોય છે, પરંતુ સાથે સાથે કારણ કે આસ્થાનું કેન્દ્ર છે ત્યાંથી એક સારો સંદેશો પણ લોકોએ લઈને જવો જોઈએ તેનો પ્રયાસ પણ અહીં કરવામાં આવ્યો છે. ખાસ કરીને તેના માટે કેવા પ્રકારના આયોજન છે, લોકો શિક્ષિત થાય તેના માટે પણ કંઈક ખાસ વિશેષ આયોજન છે તેના વિશે જણાવશો.
જી પ્રીતિબેન, અત્યારે હાલ જે મહોત્સવ ચાલી રહ્યો છે, મહોત્સવમાં પણ એવી પ્રતિકૃતિઓ રજૂ કરવામાં આવે છે જે એક સામાજિક સંદેશ આપે છે.
હમ
મેં જોયું છે કે જે પ્રકારે અવિરત કાર્યક્રમો ચાલી રહ્યા છે, જે પણ સાંસ્કૃતિક કાર્યક્રમો થઈ રહ્યા છે, એ સાંસ્કૃતિક કાર્યક્રમોનો ઉદ્દેશ્ય પણ એવો છે કે સમાજને કોઈ સંદેશ આપો, એટલે કે સમસ્ત હિન્દુ સમાજને એક સારો સંદેશ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અને આમ પણ વર્ષોથી આ વાળીનાથ ધામની અંદરથી સામાજિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, એટલે ફક્ત આસ્થાનું કેન્દ્ર નથી, એક સામાજિક પ્રવૃત્તિઓનું પણ કેન્દ્ર વાળીનાથ ધામ રહ્યું છે. બીજું એ કહું કે રબારી સમાજમાં હું એને હું રબારી સમાજમાં જ છું, જન્મી છું નહીં, પણ હું એટલું ચોક્કસ કહીશ કે રબારી સમાજ અને દેવોનો નાતો વર્ષોથી છે, કારણ કે મહાદેવે ભગવાન શિવે જ સાંભળે રબારીને ઉત્પન્ન કર્યો હતો. એવી એક દંતકથા છે, એક ધાર્મિક કથા છે કે ભગવાન શિવના સર્જનથી જ રબારી ઉત્પન્ન થયો હતો અને એને રાઈ નામની અપ્સરા સાથે લગ્ન કર્યા ત્યારબાદ રબારી ઉત્પન્ન થયો. એટલે કે ભગવાન શિવ સાથે રબારી સમાજનો એક જૂનો નાતો છે. એટલે કે એક આધ્યાત્મિક જોડાણ પણ છે. એટલે કે રબારી સમાજનો દીકરો, રબારી સમાજનું દૂધ જ્યારે શિવ સાથે જોડાય તો આપ જાણ આપ સમજી શકો છો કે પરમ ભક્તિમય વાતાવરણ જ બની શકે અને એમાં કોઈ શંકાને સ્થાન નથી કે ફક્ત એક ધાર્મિક જગ્યા જ આ નથી, અહીંથી ઘણી બધી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ અને ઘણા બધા સામાજિક એવા સુધારાઓ પણ કરવા છે. અને જે મહંત અત્યાર સુધી જે પણ ગુરુ ગાદી જે પણ છે ગાદી ઉપર, એમણે પણ એવા પ્રયાસો કર્યા છે અને હિન્દુ સમાજને એક સારો સંદેશો પણ અહીંથી મેસેજ પ્રાપ્ત થાય છે. ઘણા લોકોને આનાથી એક પ્રેરણા મળી છે. ઘણા મંદિરો કદાચ આજે અમારા ત્યાં આ અવસર છે, આનાથી ઘણા લોકો, ઘણા આખા ભારતની અંદર એક સારો એવો સંદેશ જશે. અને જેમ રામ મંદિરનું નિર્માણ થયું, એક શિવ મંદિર, અને શિવ પણ કેવા કે જે જેમ વાત થઈ એમ કે મૂર્તિ અને શિવલિંગ જે આખા ભારત પરિભ્રમણ કર્યું છે, યાત્રા થઈ છે, દરેક લોકોએ જેના દર્શન કર્યા છે, એ શિવલિંગની જ્યારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે અમારા સૌ અને સમસ્ત હિન્દુ સમાજ માટે, સમસ્ત રબારી સમાજ માટે એક આનંદ અને ગૌરવની ક્ષણ છે.
અને એક મહિલા તરીકે, કારણ કે આ વખતે આ મંદિરનું જે આયોજન થયા છે, કાર્યક્રમોનું આયોજન થયું છે, તેમાં મહિલાઓ પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી છે, તેમના દ્વારા પણ આયોજન કરવામાં આવ્યું છે. મહિલાઓની ભાગીદારી વિશે પણ થોડું જણાવશો?
જી પ્રીતિબેન, અહીંયા અમે જોયું છે કે મહિલાઓ છેક જ્યારથી નક્કી કરવામાં આવ્યું કે જે મંદિર માટેનું આ મોટું આયોજન થઈ રહ્યું છે ત્યારથી નાનામાં નાના ગ્રામ્ય સ્તરની મહિલા જેણે યજ્ઞ હવન કુંડ બનાવવામાં અને નાની મોટી સાફ સફાઈથી માંડીને એ અત્યારે હાલ જે સેવા યજ્ઞ ચાલી રહ્યો છે કે જેમાં માની લો કે જમણવાર હોય અથવા તો થાળી પીરસવાની હોય, નાનું મોટું કોઈ પણ કામ દરેક મહિલાઓએ હસતા મોઢે ઉપાડી લીધું છે. એમાં ક્યાંય પણ એવું પણ નથી કે કોઈ અતિ શિક્ષિત મહિલા છે, કોઈ અતિ ઊંચા સ્થાનવાળી મહિલા હોય અથવા તો કોઈ નીચા એકદમ અભણ ગામ ગ્રામ્ય સ્તરની કોઈ સ્ત્રી આવી હોય, બધાએ હોશે હોશે સાથે મળીને જ્યારથી નક્કી થયું ને બાપુનો આદેશ થયો ત્યારથી દરેક મહિલાઓ આ કામમાં સહભાગી રહી છે. અને હોશે હોશે કહેવાય ને કે એક એવો અનેરો ઉત્સાહ છે દરેકની અંદર કે દરેકને કંઈક કરવું છે, દરેકને. ફક્ત હું મહિલાઓની જ વાત નહીં કરું, હું જે મારો પણ આપ પણ કદાચ ત્યાં રૂબરૂ ગયા હોત તો સમસ્ત લોકોએ પણ જોયું હશે છેક જ્યાંથી ટ્રાફિકની વ્યવસ્થાથી માંડીને એટલી સુચારુ રૂપે વ્યવસ્થા થઈ રહી છે, નાના નાના કાર્યકર્તાઓ આખી જવાબદારી ઉપાડી લીધી છે. એટલે આ ફક્ત એક મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જ નથી, પણ સમસ્ત સમાજને, સમસ્ત હિન્દુ સમાજને એક કરવાનું માધ્યમ પણ અને સાથે રહીને કાર્ય કરવાનો સંદેશો પણ આ આ સેવાકીય પ્રવૃત્તિ દ્વારા થઈ રહ્યો છે. મહિલાઓ તો જે રીતે હોશે હોશે કામ કરી રહી છે, જોતા આજે એવું લાગી રહ્યું છે કે કદાચ નારી શક્તિ પાછળ નથી એવું મને ત્યાં પ્રતીત થયું છે. અને એ મહિલાઓને પણ તક આપવામાં આવી છે.
એમાં મહિલા સશક્તિકરણની વાત કરવા માટે દરેક બહેનોને સ્ટેજ પણ આપવામાં આવ્યું હતું, જેમાંની હું પણ એક હતી. તો દરેક લોકોને, દરેક વ્યક્તિને, ફક્ત એવું જ નહીં શિક્ષિત વ્યક્તિ, જેણે જેણે જેમ કે અમારા સમાજના ગીતાબેન રબારી હોય, કોઈ શિક્ષિત મહિલા હોય, તો એનું પણ ત્યાંથી બાપુએ સ્ટેજ ઉપરથી સન્માન કર્યું. આ અમારા માટે એક ફક્ત એક ખાલી પ્રાણ પ્રતિષ્ઠાનો અવસર જ નહીં, પણ એક મહિલાઓની પર્સનાલિટી, એનું વ્યક્તિત્વ ઉજાગર કરવા માટે પણ આ મંદિર અમે મંદિરને મંદિરે અમને એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, જે અમારા માટે ખૂબ આનંદની અને હર્ષની વાત છે.
કારણ કે એક મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય એટલે ફક્ત એ મંદિરની આસપાસના વિસ્તારો નહીં, એ આખા રાજ્યને પણ અસર કરતું હોય છે. કારણ કે જે રીતે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થયું, હવે ખૂબ મોટી સંખ્યામાં અહીં પ્રવાસીઓ આવી રહ્યા છે, ત્યાંનું રેવન્યુ પણ વધી રહ્યું છે. એવી રીતે હવે વાળીનાથ મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદની સ્થિતિ કેવી હશે?
બેન, હું વાત કરું આ મંદિરની તો હવે બારે બાર જ્યોતિર્લિંગમાં જયારે આ યાત્રા કરીને શિવલિંગ અહીંયા આવ્યું હોય અને અહીંયા એનું પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાયો હોય, ત્યારે એક દરેકમાં એક ઉત્સુકતા હોય કે આમ આ જગ્યાએ જઈને હું દર્શન કરું તો મને બારે બાર જ્યોતિર્લિંગનો દર્શનનો લાભ થાય. અને અહીંયા માત્ર દર્શન અને પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રશ્ન નથી, એની સાથે સાથે શિક્ષણ અને આરોગ્યની ચિંતા પણ અમારા જે યુવાન મહંત શ્રી હાલના જયરામગીરી સ્વામી છે એમણે ચિંતા કરી છે. ત્યાં ભવ્ય મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બનાવવાની યોજના કરી રહી છે. ત્યાં વર્ષોથી શિક્ષણ ચાલી રહ્યું છે, જે મફત શિક્ષણ પ્રદાન કરવાનું કે શિક્ષણની દીકરીઓ, સમાજની દીકરીઓ ભણે અને સમાજ આગળ જાય એવી ચિંતા અમારા મહંતશ્રીઓ કરતા આવ્યા છે. ત્યારે હાલના મહંત જે યુવાન છે અને આખો યુવા વર્ગ અને યુવાન દીકરીઓ ત્યારે ઉમટી પડી છે જે પોતે સેવા કરવામાં, એટલે આખા દેશમાંથી લોકો અહીં દર્શન કરવા આવશે, એનાથી આજુબાજુના ગામોને રોજગારી પ્રાપ્ત થશે એવું હું માનું છું.
અને ખાસ કરીને અવનીબેન, જે રીતે આપે વાત કરી કે અહીં ઘણી બધી સામાજિક પ્રવૃત્તિઓ પણ થઈ રહી છે, ઘણા બધા જે સંદેશા આપવામાં આવી રહ્યા છે, મહિલાઓના ઉત્થાન માટે હોય, નારી શક્તિ માટે હોય, સાથે સાથે ઘણા બધા કુરિવાજો દૂર કરવા માટે પણ સંદેશ આપવામાં આવી રહ્યા છે.
જી, અહીંથી મેં જોયું છે કે જ્યારે જ્યારે પણ જે પણ શરૂઆત થઈ છે એ શરૂઆતનો અંત આખા સમાજમાં પ્રસરે છે. કારણ કે મહંત જ્યારે આદેશ કરે છે, જ્યારે ગુરુગાદી આદેશ કરે છે, ત્યારે અમારે ત્યાં ધાર્મિક પરંપરા એવી છે કે અમારા ગુરુ જ્યારે અમને આદેશ કરે તો એ પરમ એ પરંપરાને નિભાવવી એ અમારી પહેલી ફરજ બની જાય છે. અને આમ પણ સમાજ પહેલેથી ધાર્મિક રહ્યો છે, ધર્મ પ્રત્યે આસ્થા રહી છે અને આસ્થાનું કેન્દ્ર એવા વાળીનાથ ધામમાંથી જ્યારે આદેશ કરવામાં આવે, કોઈ સામાજિક કુરીતિઓને દૂર કરવાનો જ્યારે ત્યાંથી આદેશ કરવામાં આવે, અથવા તો દીકરીઓને ભણાવવાની વાત, કન્યા શિક્ષણની વાત હોય, કોઈ એ પ્રકારના કુરિવાજો પર મૂકવાની હોય, ત્યારે પણ જો આવા આદેશ થતા હોય તો ચોક્કસ આમાં વાળીનાથ ધામનું માન રાખીને સમસ્ત રબારી સમાજ, આખા ભારત વર્ષનો રબારી સમાજ એને ફોલો કરે છે અને માને છે. સાથે સાથે હું એક વાત ઉમેરી પણ ઉમેરીશ પણ ખરા કે હમણાં અમારા ત્યાંથી એક વાળીનાથ ધામમાંથી એક પ્રસ્તાવ આપવામાં આવ્યો છે યુનિવર્સિટી બનાવવાનો. તો ફક્ત આ એક મંદિર નહીં રહે, શિક્ષણ પણ બનશે. જો યુનિવર્સિટીની મંજૂરી મળશે તો અહીંયા આજ પણ એવી પ્રવૃત્તિઓ થાય છે, જેમ હમણાં જ દિનેશભાઈએ કહ્યું એમ કે સ્પર્ધાત્મક પરીક્ષાના વર્ગો હોય, દીકરીઓને કે દીકરાઓને પગભર થવાની વાત હોય, ત્યાંથી શિક્ષણ જાગૃતિ માટેના અથવા તો શિક્ષણના ક્લાસો પણ લેવામાં આવે છે. તો જો અહીંથી યુનિવર્સિટી બનશે અથવા તો કોઈ સારા એજ્યુકેશનની કોઈ ફિલ્ડ અહીંયા થશે, કોઈ ડિગ્રી કોર્સ શરૂ થશે, તો હું એવું માનું છું કે ફક્ત આ મંદિરને હોસ્પિટલ અને જો આરોગ્ય વિષયક સેવાઓ અને હોસ્પિટલ અને સાથે સાથે જો શિક્ષણની જ્યોત જગાવશે તો આ મંદિર એકમાત્ર એવું સ્થાન હશે કે જે ફક્ત અને ફક્ત મંદિર જ નહીં, પૂજા આસ્થાનું પૂજા પાઠનું કેન્દ્ર નહીં, પણ એક સામાજિક જાગૃતિનું પણ કેન્દ્ર બની રહેશે, એમાં શંકાને સ્થાન નથી.
આસ્થાનું કેન્દ્ર જ નહીં બની રહે, સામાજિક ઉત્થાન માટેના કાર્યો પણ અહીંથી થશે, એટલે આ ખૂબ જ સારી એવી પહેલ છે. આ ઉપરાંત દિનેશભાઈ, કારણ કે આવતીકાલે ખૂબ જ ભવ્ય આયોજન છે, આ ભવ્ય આયોજનને લઈને ફરી એકવાર થોડી માહિતી, કેવા પ્રકારનું આયોજન હશે, વડાપ્રધાન સિવાય કોણ કોણ હાજર રહેશે?
વડાપ્રધાન સિવાય Gujarat રાજ્યના મહામહિમ મુખ્યમંત્રી શ્રી એ પણ ઉપસ્થિત રહેવાના છે. યુપીના રાજ્યપાલ શ્રીમતી પૂર્વ અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. યુપીના મુખ્ય આમંત્રણ એમની પુષ્ટિ કરેલ નથી, પરંતુ Gujarat ના મુખ્યમંત્રી અને વડાપ્રધાન શ્રી આવતીકાલના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે અને એની ભવ્ય તૈયારી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં માલધારીઓ તેમજ આજુબાજુના લોકો ઉમટી પડવાના છે. એના માટેની તમામ તૈયારીઓ, સલામતીને લઈને, આરોગ્યને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. જે કાલે ઐતિહાસિક ન ભૂતો ન ભવિષ્યથી ના બનવાનું એવો કાલે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો થશે અને માનનીય વડાપ્રધાનની હાજરી ત્યાં ઉપસ્થિત રહેશે. વિશિષ્ટ.
ભાઈ, આ પ્રાણ પ્રતિષ્ઠા પહેલા એક યાત્રા પણ કાઢવામાં આવી હતી, શિવયાત્રા, તેમાં પણ બધા જ સમાજના લોકોએ ખૂબ સાથ સહભાગ આપ્યો હતો એવી વાત છે. આ યાત્રા વિશે પણ થોડું જણાવશો?
બિલકુલ બેન, આ શિવલિંગને પેલા બાર ધામ, બારે બાર જ્યોતિર્લિંગમાં જઈને એમનો અભિષેક કર્યો. ધામ જે આપણા આસ્થાનું કેન્દ્ર છે, જે દેશના મોટા ચાર ધામ છે, ત્યાં એનો અભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ જે નગરોમાં શિવ યાત્રા કાઢી ત્યાં પણ લોકોનો એ તો એવું નહીં કે માત્ર માલધારી સમાજ, સમગ્ર સમાજ, વાણિયા, પટેલ, બ્રાહ્મણ, રાવળ, પ્રજાપતિ, કોઈ પણ સમાજના લોકો આ શિવ શિવ સૌના છે. શિવજીની યાત્રામાં લોકોએ ભરપૂર પ્રેમ આપ્યો અને શિવજીને વધાવ્યા અને ભાવ પ્રગટ કર્યો શિવજી પ્રત્યે, એનું ભવ્ય સ્વાગત થયું. અને નગર અમદાવાદ છે, સુરત છે, ચાર મહાનગરોમાં ફેરવ્યા, ગામડે ગામડે શિવલિંગના લોકોને દર્શન કરાવ્યા કે શિવજી ઘેર આયા. આપણે દર્શન કરવા મંદિરે જતા હોઈએ પણ ભગવાન જયારે ઘરે આયા હોય, જેમ અમદાવાદ શહેરમાં જગન્નાથ ભગવાનની જયારે નગરચર્યા વર્ષમાં એકવાર જગન્નાથ અષાઢી બીજના દિવસે જાય છે, ભગવાન જ્યારે ઘરે ઘરે દર્શન આપવા જાય છે, એમ શિવજીએ આખા ભારતમાં પરિભ્રમણ કરીને લોકોને સામે ચાલીને દર્શન આપ્યું એવી અનુભૂતિ થઈ હતી.
દિનેશભાઈ, અવનીબેન, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.